હેલો કોણ મનસુખભાઈ બોલે સમાજમાંથી મારે એવી પ્રોબ્લેમ છે કાઠી હતી અને છેલ્લા મહિના દિવસ બીજી દેહાળી છે મારે પાંચ વર્ષ છોકરો

નવા ગામ કલાવર કલાવર તાલુકો હે કલાવર પાવાડા વાણિયરી ઈ ગામ ક્યુ ક્યુ આ ઓલા મામા ઓલા મામાનો ભરત હા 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 બાજુમાં ઉમરાડ ની છે ગામ તમારી અટક શું છે જગેરા એટલે વા હાહરાની ચૌહાણ કે હા હાહરાની ચૌહાણ છે ને જગેરા

હા કર્યો છે હજી તો અમે જજ ને અરજી દીધી છે હજી જજ એને ઓગણીસ તારીખે સાતમા મહિના ની ઓગણીસ તારીખે હાજર કરશે ફેમિલી કોર્ટ માં હા ઓકે કાલે હવાર કર્યો ભરણ પોષણ ની અરજી દીધી છે બીજું તો કઈ નથી કર્યું આ દાખલ કરી દીધો એનો કટ રાખજો અને આ તમાર કરવાડા નંબર ચાલુ છે હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને

હા ચેતના બેન ભાવેશ ભાઈ ભાવેશ ભાઈ ચેતના બેન ભાવેશ ભાઈ ચૌહાણ નામ જુદું મારી પરખંડેરા મારી પર ખંટેરા મારી હા હા ઓકે હવે તમાર હા

चल पावे रामजी भायरात हो। चल पावे चल रामजी भायरात हो। रामजी भाई। रामजी रामजी भाई। हाँ चल पावे रामजी भाई। हाँ। ये नहीं अटक कूज़ है। रात हो। हाँ।

મી છોકરી કુમારી છે કે લગન થઈ ગેલા છે એને લગન કર્યા છે પાગીન ન્યાં છૂટુ નથી ક્યું બઈડિયા પેલા સાસરી હતી પાગીન લગન કર્યાતા ન્યાં 2 વર્ષ રહી પછી 2 વર્ષ થયા રીહા મણે દાને પાગી ગઈ હા ન્યાં ન છૂટુ નક ક્યું અને આયે મારું નથી ક્યું કલાવડ જસાપર હા કલાવડ જસાપર

બઢિયા બઢિયા કામ આયું ને કનોણા બાજુમાં બઢિયા યા હા કનોણા બઢિયા એક હા હા ત્યાં હારે હતી

હવે તમારે એક દીકરો છે ગાડીનું કામ કરતા હતા એમાંથી તમારે લફરું થઈ ગયું હા ભાઈ ના ફેરા કરો છો ને કારખાનામાં લઈ જવા મૂક્યા હા

તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ થી છોકરો દઈ દે અને એ બાઈએ જાની દીધો છે છોકરા કોઈ જણી જાની દે પછી એને પાર લઇ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય એવું તો ના હોય પણ એમ કહે કે છોકરા સુધી મૂકી દીધી તો છોકરા હોય છોકરો લાવી હવે એ મારે સમજો કે તમે બાઈઓ બદલાવ્યા કરો તો એનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કહું છું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપણે બાઈડી કરી લીધી હાલે,

એને કીધું નતું એટલે તો ગાંધો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે ભણવા બેહાડવો છે અને આ ભાઈ આ રીતના ધંધી ના કરે છે અને એક છોકરા છોકરાએ ગામમાં લફરું કર્યું તું તો એની અરે ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની બાઈ ઓલાની બાઈ મરી જાતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા

એટલે મેં એક મિયાન માં બે તલવારો હાલ સે ભાઈ હા હાલા હાલ કેમ કરશું તો હું કીધું બીજું તો હું કરું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ કઈ તમે ત્યાં હવે કઈ જોઈ એવું ઈજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મનમાં છોકરા માથે દેવાં ને જે એનું થાતું હોય એ તો આપશે ને હા એ તો હવે કેસ કરી નાખ્યો છે હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટેય હવે નથી રેવા કેમ કે હવે એ મારા છોકરાને મૂકી દે તો એ મારો શું થાય

ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે ઈ કઈ વિધિ તો કરવી જ જો નકર એનું હવન કરાવી નાખીએ હા એ વાત એ હાચી મને અમને ખબર છે કેમ કે એને એક ને જ દેખે હા મારા હાહુ ને એને બસ પ્રેમ છે ને પ્રેમ માં એક ને જ દેખે અને બીજી દેખત ઓલી ને દુબેડો કાઢી

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારા જેઠ જેઠાણી અને આ બે અને મારા હાહુ ઈ પાંચ જ મારા હામુ નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને કે કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કારી મજૂરી કરીને છોકરાને પેટ ભરે છે ઓકે તમે કેતા હોય તો કોઈ ના બીજા આજુબાજુ વાળા નંબર આપી દો બોલો ના આજુબાજુ વાળા ને ના કાઈ વાંધો નહીં હું આની ટ્રાય કરું છું ઓકે કીધું છોકરો છે હા છે ને કીધું હું ભૂલી ગયા ને બોલ બોલો એ મારા ભાઈ ના ઘરવારીનો ફોન તમને આવ્યો હતો કેનકડા ભાઈ ની ઘરવારી છે ઈ ફોન આવ્યો તો મેં કે એ કઈ પણ કીએ તો મને ખબર છે તમે એમને કોઈ વસ્તુ નથી કરતા તમે બધું પ્રૂફ માંગો એ

પણ એને ટૂંકમાં છે ને ઘરમાં બધું જોઈ છે ઈ કે અહીંયા કઈ કોઈ વસ્તુ ઘટતું નથી ને સામે જે લુખા હોય ને ભાઈ ઈ બધી વાત હું એમ કઉ છું કે તમારા ભાઈએ બીજી બાઈ કરી એ ફાઈનલ ને હવે આઈને જો એને પ્રેમ કર્યો હોય તો એ પોકલી હારે વહી જાય ને તો એ એ બે ત્રી કરાર કરીને રહી શકે એવું કઈ ન હોય કે તમે જ રહી હો એ તો એ રહી અને એમ એવું એક હાઇરત થોડી છે એને પાંચ જગ્યાના છ પુરાવા હું તમને આપીશ કેટલા હું કહું છું હાલો ચાલો હાલો એ છે તો પછી એને છૂટા છેડા નહીં લેવાય પણ જવાનું શું કરે એમની અત્યારના જમાનામાં બાયો રીહામણે જાય છે મારી વાત સાંભળો બાયો રિહામણે જાય હે એને ત્રણ વાર મૂકી એવા કેટલી વાર એના માવતર થકી નથી માનતી બાઈ અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો હું કામ હોય જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના હાથે રોટલી ખાવા નથી દીધી મારા મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી

હું એમ છું કે એને એવું હોય તો તમારા ભાઈ આ કર્યું તો એ કરી લે કે નો કરી લે એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં માં દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાના તો બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે તમે ક્યો નઈ હું કઉ અમે બે ભાઈ છે હું રાજકોટ રહું છું એની ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ આ મારા ભાઈએ કર્યું એ કરી ન શકે પણ એને જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જડી ગયા જવું હોય જવા જ દેવાની કે મને જ કરવાની નહિ દરવાજો બંધ કરીને એસીડ ની બોટલ ઉપાડે કે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવું કઈ બોલે બોલે હે નહીં કોઈ તો હોવું પાંચ કઈ આવતું નથી

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વરજી ટાઈમ છે બરાબર છે છે મોબાઈલ લે ને વરજી હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા જ કઈ એમાં જરૂર ન પડે કે સાંજે પાંચ વાગે મોડી મોકલી શકો હા ઈ મોકલાવી દઉં બરાબર એટલે ટૂંક તમે એમ કયો છો ને કે ઈ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટુ નોતી કરતી ભાઈ તમે મુ તો અમે તપાઈ ઈ ઈ હું એમ કવ છું તો ઈ તો આપડો છોકરો જન્મ્યો નતો ને એવી બાઈ હોય તો આપડે દીકરા જન્મ જનમ નો દેવાય

ના તો હું મોકળાવું છું બરાબર હા કેમ કે ઈ સત્ય ઘટના જ્યાં લગન આપણે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપણે ફલિત નથી